ગજુભાઈ, આપ ત્યાં જવાનું, સોમાજી ઘેર જવું છે.
બોલો. હા તે જઈએ.
અમારી વાનો ફોન આવ્યો હતો તે મને બોલાવે, અમારી જ્યાં નહીં એ ભેગા થવા આવો.
હા તો થઈ ગઈ ભેગા તો.
અને હું એવો હમાસા વપરાય તો એની તબિયત ખરાબ હતી તો તાવ બાવ એવો આવ્યો કે કીધું આપણે હમાસા લઈ આવીએ જઈને.
હા કે લઈ આવીએ.
હા, તઈ કેવા છોકરા હતા?
હા
અલે ગજુભાઈ, આ પેલો કોણ ઊંઘ્યું છે?
બોલો. અને તો ગોડો છે.
પેલા કનો ભાઈ છે?
એ ખબર કનો ભાઈ છે?
રમુભાઈ જાનો ભાઈ નહીં? એ તારી આ રમુભાઈ છે કે દવા કરાય કે નહીં કરાય?
શી ખબર?
લ્યા જોક, હલો, હા, ગોડો થઈ ગયો આ તો.
બસ હો આવ્યો તો છે.
તો ગોપાલ જો લ્યા
અરે એ
જગો એ અલ્યા તો મારો તો હતો એવું છે આ તો.
એ દોડો
હજુ દોડા દોડા, પેલો હાલો ગોડો મારી નાખશે આપણને તો.
એ દોડો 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 જલ્દી.
લ્યા ગજુભાઈ, હા, થકવા દીધા હો.
હા બોલો. ઓવે
એને આપણે કશું બોલ્યા નહીં અને હાલો વહજ પડશે ઢોકું લઈને.
ઓવે હારો અપતો આપણે તો.
હું તો પાગલ થઈ ગયો છે. હે
ઓવે
એ બાપ, સોરી સર, આટલી ઉંમરમાં દોડાય છે રીતના મને તો.
વાત સાચી છે.
હે ભગવાન, આનો હાજો કર, હાજો કર.
સારું કરજે.
અને પેલા રમુરાને ખબર પડતી નહીં કે આપણો ભાઈ સાથે આપો કોક કરીએ, દવા બવા કરાવીએ.
દવા કરાવવી પડે એમ
એ એના દૂધમાં ફળે છે ને આ હથ રાખતા નહીં. આ હું સોમા અત્યારે સમાજી ઘેર જઈએ છે કે સોમાજીને કહીને રમુજીને ઘેર જઈએ છીએ આપણે.
પરિવાર ના રાખવી પડે. હા આપણે જઈએ
હા, લો સોમાજી ઘેર જતા આવીએ આપણે.
લેરો તા. હવ
લો બરાબર. સોમાજી, એ સોમાજી,
હા હા અલે શિવજી, આ બરોબર, બે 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 ગજીભાઈ બે.
હા બોલો.
હા તો બોલો બોલો.
તબિયત પાણી જેવી છે?
હાલ થોડી તબિયત તો નથી કીધું વીક છે થોડી તબિયત, થોડો બીમાર પડ્યો હાલ.
તમારી તબિયત વીક સર, અમે રહી ગયા હજી.
એટલે હું થયું પાછું?
આ રમણભાઈ નહીં જ્યાં ના રઘુ કા તો મગજ પેલું થઈ ગયું છે ને.
ઓ ઓકે ઓકે રઘુલ, ઓ એને કેવું થયું ખબર છે? હા, એ રહ્યો હેતમાં જતો તો ચોક લપસી પડે, શું થયું? માથાનું વાગ્યું છે ને તો તારનું થોડું મગજ પેલું થઈ ગયું છે.
એ અમે તો ઝેરું લઈને હોપડે તારી બે જણાનું.
આપણા એ તો મારું જ તું પેલા
હું વાત કરો છો સેવા હેતમાં?
એ હેતમાં ગવામાં આવતો અત્યારે, અને અમે કીધું ને એટલે અમને ઝેરું લઈને હોવો પડ્યો.
દાને ગૌએ ભાગી નાખ્યા.
ઓહો, એવું બધું કર્યું છે ને તો
એવું કર્યું યાર, અમને ક્યાં દોડ્યા આટલી મો ના દોડ્યા તો પટીઓ મારી છે.
તાને
એવું છે?
હા
હાકી ગયા મેં તો.
અલ્યા તારી, એ તો જબરું કર્યું તો. એમ નહીં, રમુ પણ એટલા બધા પૈસા તોય ને ભાઈનું હોશ નહીં કરાવતા રહ્યો,
હા, એ પૈસાનો પૂજારી છે રમુ સાહેબ.
એવું છે?
ઓવા એને એમ છે કે પૈસો મારો પરમેશ્વર, પૈસો વાપરે એવો જ નહીં માણસ.
એટલે પણ જણો પૈસા એનો હોશ ના કરાવવું પડે.
ભાઈની પરી જ એવાને રમણ ભાઈની પરી જ નહીં.
હમ
ના આપણે બધા ભેગા થઈને કહીએ તો ભાઈને દવાખાને લઈ જાય તો કોઈક હાજો થાય.
વાત સાચી છે તમારી.
આપણા છીએ કોઈક બીજો છોકરો જેનો છોકરો ન પડે, કોઈક છોકરા ટેનિયાને મૂકે તો શું હાલત થાય?
હમ વાત સાચી છે તમારી, એવું ના ચાલે હોય જ નવું.
આપણે કુટુંબમાં ઝઘડા ના થાય. બધું લગભગ ઘરમાં
એમ નહીં, એ ગોડામ કોણ કહેવા જાય?
કે ગોડા એને વાત નહીં કરતો, હું રમુજીની વાત કરું છું.
હા હમ હા, વાત સાચી છે, દવા તો કરાવું.
રમુજી કી આવા બધા કહીએ તો દવા ના કરાવે. દવા કરાવવાના કોઈક છોકરાને વાગે હજી હજી આપણે ના બોલીએ, કોઈક બીજું તો હરખું ના હોય ને.
હા હમ બધા ખરખા ના હોય.
એ એમાં એમાં કુટુંબમાં ઝઘડા પેગા આપો તો
હમ વાત સાચી છે. એટલે હેડો તને જશું.
એટલે ઘેર જઈને વાત કરીએ તો દવાખાને લઈ જાઓ.
હમ કશો વાંધો નહીં, હેડો. સારું સારું, લેડો તને જઈએ બાલે. હેડો, હું યાર આગળ આગળ આવું, અમે તબિયત થોડી ખરાબ છે.
હા લડો તમે. હા રડો. હા ઘેર તો આવી ગયા. અલ્યા તો જે યાર રમુડો મૂર્ખો તો હજી ઊંઘી રહ્યો છે.
એનું તો હું ખબર, લેડો હેડજો.
ઊંઘી ગયા છે. લેવો
અરે ઓય,
રમુજી
ઊંઘી.
અલે આવો આવો શોભાઈ શોભાઈ ગજુભાઈ, હું છે પાછું બધું?
હા બોલો.
બેહો
અને પણ નહીં, આમ થોડો આરામથી ઊંઘો.
બેહો બેહો
તમે આરામથી ઊંઘો તો પણ વિચારતા નહીં કશું.
બેહો તો ખરા, વાત કરીએ. બેહો તઈ બેહો.
એટલે પણ ગજુભાઈ બ્યો હો, બરાબર. આ તમારા ભાઈને કોઈ દવા કરાવશો ને દેખાતા કે આ ધાબા ઘરમાં બેહેલો છે આખો દાડો તમે.
બોલો સમ હું થયું?
અરે આવું બહુ થયું, આ શેવું છે કે શેવું છે કે જેવું થયું.
હું થયું શિવજી?
એ તમારા ભાઈ યાર અમને હેડી જતા હતા તે કીધું તમારા કીધું કે મો તો આડી દીધું બોલા તડકાનું તે મારા વડે ઝેરું લેવા પડે.
ગવામાં આવતો તો
જાણે હું લેવાનું
કારણ
ના હોય. અરે હવે હું શું કરું કયો યાર, હું એ દવાઓ ઘણી કરાઈ, તાણી યાર ઘણી દવાઓ કરાઈ, હું તો એક દવા મને બાકી મેલી નહીં.
હું દવા તમે કરાઈ? અમને તો ખબર હતી કે આનું મગજ એવું છે એટલે મેં તમે કશું કહેતા નહીં. હરખી દવાઓ કરાવો.
અરે હવે હું એ કેટલી દવાઓ કરાવું યાર, હું એ હવે થાકી ગયો છું, હું એ કંટાળી ગયો છું નાથી.
ખોટી વાત છે તમારી યાર, તમે દવાઓ કરાવી જ નહીં.
અરે એક દવાખાનું બાકી નહીં મેલ્યું મેં.
એટલે પણ તમે તમે ઘરમાં રાખો તમારા ભાઈને.
આવો ભાઈ સાહેબ શું નાખી દઉં તાર કયો શું મીકડી આવે ખરો આપણો?
તે ભાઈને છૂટો નહીં મૂકી દીધો,
અરે યાર જો નાખ્યા ના આપણો ભાઈ સાથે રહે એ તો મગજ એવું થઈ ગયું છે તે તો ચાલે રહેવાનું.
એ પણ ઘરમાં રાખો તમારા ભાઈને.
એ તો
એમના તારે તો અમે કોઈક જેનો છોકરો હશે, છોકરાને મારશે તો શું થશે?
એ તો કરીએ છીએ કો દવાખાનું ના હોય તો બીજા સારું.
અરે એવું ના હોય, દવાખાને એવું કોઈ ના હોય, દવા કરાવી પડે.
અરે દવા તો હું કરાવું છું યાર, દવા ચાલુ જ છે.
જો તમે દવા નાખો. જો આયો, જો આયો, એ જો જો
બધા ઉભો તું. અરે યાર જો હંધાઈ જો છે તે.
અરે આ જોયો જોજો, આ હવે હાથમાં શું કરું તાર
અરે બંધા આ તો યાર આ તો હમણાં જ આલું વધી ગયું એવું લાગે છે.
અલે હું તો બીમાર પડ્યો છું ને આવીને.
અરે યાર હંતાઈ ગયો તો યાર વધી જાય ને તમારે તારે પટી દો હતા એમ.
યાર?
બ્યો ઘર રાખી દીધું એ તો જો એ તો એ તો જો
બાપા રે બાબુજી, એવું વાલ્યું છે તમે જોવો તો.
બ્યો બ્યો.
ઓ બાપા રે, જો આ જો
અલે આ પેલો પાઇપો આવે.
બાઈકો બાઈકો લઈને આવે છે.
હા અરે ઉભો રે. હમણાં હાલ હમણાં ઠોસો હમણાં હાલ હમણાં પછી જાય. આ મહેમાન ખબર નહીં પડતી બે હવા દે કોને
જો અમે છે ને તમે મને બંધો
ભાજી નાખ્યું.
બોધી નાખવો તો ઘર ના હોય તો રોટવાથી બંધી રાખવો તો
હિજરો કરો કોતો ઘરમાં પૂરો, ઘરમાં તમારે પેલી ઓયડી ખાલી હોય ને એ રાખ, પૂરી રાખો અંદર.
બ્યો. હવે હમણાં પૂરી દઉં પાછો હમણાં લોચા પડી યાર.
પૂરો થા પડે
તારે હમણાં ઘર વાળા કે હમણાં ભાઈનું પૂરી રાખ્યો ઓયડીમાં હમણાં એવું થાય હમણાં
એ આજે તે પૂરો પછી છે ને દવાખાને ફોન કરી એને બોલાવો, તે લઈ જાય.
દાખલ કરી દેવું ના હોય તો શોખ આ બાજુ શોખ અમદાવાદ બાજુ.
અમદાવાદ
અલ્યા આમાં લટકાવત મને બચી ગયો.
મોહનજી,
હું તો બીમાર છું તો આ તો હંગાથી સારું કરવા.
તમે તાર બીમાર છો તારું કા ધોળ ધોળ કરો છો બધો નહીં ના તો તમને વાગ્યું હોત તો
અને શેવુજીને મારા ઘેર આવ્યા હતા. અલે મારા ઘેર આવ્યા હતા.
અમે બોલાવા ગયા એટલે આયા.
હવે હું લઈને આવ્યો છું તમને કહેવા કે તમારા ભાઈને દવા કરાવો હારી, કો તો ઘરમાં રાખો.
તે કશો વાંધો નહીં, તમે બે જણા ઘાત આવજો મારા આપણે દવાખાને લઈ જઈએ કાલે.
હું હંગાત આવે હંગાત ના આવું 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 કરે તો હું તાલત થાય મારી.
એ તો એને અલગ ગાડી પૂરજો હતો બંધી રાખ્યું
ભાઈ અમારો વિશ્વાસ નહીં આવતો મને હો, ઘોડા મોડો વિશ્વાસ.
તો આપણે બંધી નાખ્યું ને હાથ પગ બંધી નાખવાના
તો એક કામ કરો, દવાખાને ફોન કરશો ને એટલે ગાડીઓ આમાંથી આવશે.
એવું છે કશો વાંધો નહીં, આપણે દાખલ કરીએ એવું હતું કારણ કારણ બધું કેટલું કરી દવા યાર, પણ મજરા જ આવતી નહીં.
હા, આવશે આવશે, મજા આવશે. ભગવાનનું નામ લ્યો, મજા આવશે, બધું આવશે.
હવે એટલો ગોડાયો કરે છે તો હું એ શું કરું કયો?
અને અમે એ વિચાર કે તમે બહાર જશું છે રીતના અમે તો
બહાર તો તમે હાલ તો જતો રહી શકો હમણાં હાલ થાય જો ખેતર બાબુ જતો રહ્યો પાછળ ઘર પાછળ.
જાય તાર નથી અને તમે તો યાર બહાર નીકળે તો આવું પડે તો
તો હજી બહાર નીકળે તો બીક લાગે છે તો.
અરે નહીં પડે, હું છું ને
મને જોવા દેજો યાર, બહાર શકે નહીં.
ના નહીં
હું શું હોય
જોજો ભાઈ.
હા, પેલું તો ઝેરું લઈને આવ્યો યાર સીડી ઉપર.
ના હોય.
તાન
એ તો જતો રહે તો હું કહું છું.
હા, તમે કયો.
સીડી ઉપર ઝેરું લઈને મેરો મોહ
આ જતો ખેતરમાં જતો.
ચાલે.
જોજો બાય તો
નહીં નહીં, તય બેહો કે નહીં? ચાબા મેકાઉ બેહો.
આય ગયો.
અરે હા, જો
અરે અરે આ વાંધો હમણાં આ હમણાં શું છે હમણાં?
અહીંયા જો
અરે નુગરા
જો હું ઊભો થઈ ગયા છે ના જાય વાત તો જોઈ ના જવું હોય તો.
બાય કઈ ના જવાના ભાઈ.
અને નવારે કાઢું વાત છે તો આયા આવતા આવી જાય છે.
મગજ નહીં. હમણાં તો મને મેં તમે મને પૂરો કરી નાખવાનો.
હવે તો આવતા આવી જાય છીએ ભૂલથી. હવે કદી જિંદગી મેં હું તો નહીં આવતો હવે હાલ.
બે હાથ જોડો, તમારા ઘરે જ લઈ આવીએ.
હવે જાય કાઢો બે મને મેં લગું લેવાનું.
લ્યા
જો
હવે જાય કાઢો બે ન હોય ના કાં મેં તો મહી નાખે મન તો હમણાં હું લેવાનું?
પોતે શોખ પહોંચી ગયો, નકર તમારા વખા લાવશે, તમારા જેવાના વખા લાવશે.
બંધાવો તો તે
એક કામ કરશું
ના, હું તો જોઈ નહીં.
સાહેબ બંધાવો
સોમાજી, એક કામ કરશું, કમાલ ખોલો અને આપણે ને આ કમાલ કરો, અમે તો હંતાઈ લઈએ.
હા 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 હમ
આમ હું પાછળથી પકડી પાડું તો હું નેસર બેસી જાઉં, અંદર આવો ને મારવા તમારે તો હું પકડી પાડું.
હા હા
એમ કરીએ.
પકડી ના ધર્મપુર જઈએ.
હું તો
ઘરમાં ના પુરાય, હાથ પગ બંધવા પડે. નકર ધરામ ધરા તમારા ઘરમાં કરો તો.
એવું છે?
હા,
ના, એમ તો કમાર તો મજબૂત ના ખાવે એમ તો.
અંદર નહીં પડે તિજોરી ને બધું તો હું પેલા અંદર રહું, પછી બંધી કાઢી હાથ પગ.
એ તો સારું.
એમ જ કરવું પડશે.
હો,
શું કરીશું તે? કોક કઈ પકડવું પડશે કે આપડે?
વાત તો સાચી છે.
તમારી સાચી વાત છે.
હમ
જો તા જતા રહ્યા તો પછી
તો ભાઈ તમે પકડો,
મને બીક લાગે છે.
તમે પકડો તાર જો ભાઈ.
અને હું બીમાર માણસ છું યાર, જોવો તો ખરા.
અરે કઈ બીમાર પણ ગમે તમારા શરીર તો જોવાય, તમે બાગમાં પકડીએ કોઈ. આ ગજુભાઈ તમે હાલ બે થોડી નાખી દે. હવે
તો કોઈ નહીં આવે.
અમે તો નાખી જ દે.
હમણાં એક હાથ ઊંચો કરશે.
ત્યાં મરવાનું છે.
જજો સાહેબ, કમર ખોલી જોજો ખાલી.
મોય તો
પેલા જોઈ લો બાપ છે
પેલા જોઈ લેજે,
લાઈને જોજો પાછા.
કમાલ છોકરો, કમાલ થોડું ખોલી આજુબાજુ જોઈ લ્યો.
હમ એમ કરું,
હા, પછી
જોજો પારા.
દેખાતો તો નહીં પાછો, દેખાતો તો નહીં. લે લે, આ શું દેખાતો નહીં? હા, શું દેખાતો નહીં?
અલે એ એ
અરે લે પાણી લાવ,
સોમાજી,
લે પાણી લાવ લે.
એમને બબલાવ.
અરે હું છું લે, અટકાઈ કો વાંધો
શું છે લે?
લે. હું છું વાંધો ભાગા.
સોમાજી
ઊભા કરો, ઊભા કરો. અટેક આવી ગયું વાંધો.
જલ્દી જલ્દી. અહીંયા શરીરે ભારે છે.
શું કરશું?
તમે રમુજી ગયા છો?
મારા ઘેર તો નહીં યાર.
આવો
હું થયું?
તારા બેહા માથામાં
બેજો.
હું થયું પણ?
લે રમુજી તો ફોન
શું થયું?
પેલા તમારે ભોય નાખ્યા યાર.
અહીંયા તો
ઓએ
પેલા ગોળાઈ
કોણ જેરો ભાઈ
ઓ મને પછી ફરી નહીં ગયું.
કમ્પ્લીટ છે ને?
ઠીક હવે જોવો
ઓળખો છો કે મને ઓળખો છો ને?
ઓળખો ના હું કોણ છું?
હા
અરે તમારા ભાઈ મહી નાખો મનમાં હાલ જ તાર
એવું છે? આ તો મગજ ઠેકાણો છે પાછું. અરે ભોય, અરે વાંધો
એ બંધ થઈ ગયા.
વાંધો કોક કરવું પડશે યાર આપણે.
તમારે દાખલ લઈ છૂટકો જ નહીં.
પણ બંધો તો પડશે કે આપણે કોક કરીને.
તો કોકરી બંધે તો
હમણાં હાલ મારે તો વાંધો ગમી આવે તમને હાલ હમણાં.
આ લડે કપડા આ લાગુ કાપલો છું આ રહ્યું ને ઓની હાથ તો બંધી કાઢી દેવાનો કોક કરી.
કોણ કોણ જશે? હું તો નહીં જઉં.
અરે ઈવન ભાઈ યાર, ઈવન ભાઈ તો આવું નહીં કરે.
હમ
અરે યાર મને હમણાં મને ઠોકર હું લેવાનો હમણાં.
તમે એટલું તો ઓળખતો હોય કે આ તમારા ભાઈ છે.
અરે યાર મગજ નહીં નું યાર.
ના ના તો તમે તો બોલો, અમે હંતાઈએ પછી પકડીએ છીએ.
કશો હું હવે બોલાવું તો પકડી પાડ્યું છે.
હા, હવે હું અત્યારે ને છે
મારું શરીર જુઓ, તમારું શરીર જુઓ એટલે તઈ પકડીએ કોઈ નહીં યાર.
તમે યાર ભાઈ છો એવો.
પણ હું બોલાવું ને પાછળથી તમારે પકડવાનું.
હા બોલો
કશો તો હેડો બોલાવડો આપણે.
બોલો.
બોલાવી દઈએ.
હા તો બોલાવીએ છીએ, તઈ પકડી પાડજો.
અરે હારું હારું.
હા ચલો.
નહીં ચાલે ઈકન ના હાસિલ હંતાઈ અમાર પડ્યો કે હું બોલાવું ને.
હું હું મોસવાટ મૂકી દઉં, તમે જોવા ખાલી
અરે કશું વાંધો નહીં ગજુભાઈ
બોલો,
અને તારી વાકમ બે ના તૈયાર તૈયાર રહેજો.
જોવા.
અમે તૈયાર જ છીએ, તમે લઈને આવો.
એટલે હું આમ સીધો બોલાવું તો તમારે પકડી પાડવાનો છે. શું ભાઈ
એ તો પકડા તમે નંબર બાજુ તારે એક બાજુ ખાઓ.
તઈ પકડી પાડજો ને બધાને વખાવશી.
હું આજ રહું છું, હું આટલા જ રહું છું.
હું કીધું રઘુ, અરે બહાર લઈ લો, બહાર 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 બહાર.
ઉભા રહો, ઉભા રહો.
પકડો, બંધી નાખો, બંધી નાખો, બંધી નાખો, બંધી નાખો,
બંધી જાય.
વહી ના હોય વધી જ ના હો આજ તો.
બંધી નાખો, બંધી નાખો. દવાખાને લઈ જવું પડે તાત્કાલિક ના ભાઈ.
પકડો
જો આ કેટલી સારબી કરે છે આ? હા અલ્યા હા તો ના તો નહીં લાગુ.
બોલા કે બોલું
ઊભો થઈ ગયો. મેકી દે, મેકી દે.
ગુલામ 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 લઈ જાઓ, પેલા ગુલામ.
કુરાન નાખો વાલે.
ગુલામ લાવો.
આ સલગીઓ સારી છે. નાવ દાખલ ફરી ના દાખલ.
અરે આ બધામાં
ઊભો નહીં થાય હવે. આવો ઊભો નહીં થાય, આવો ઊભો નહીં થાય. અરે પેલા જોજો, ઈવન નાખ્યા કે ના આવે. આવો ઊભો નહીં થાય તો ઈ પડી રહ્યો. અરે તમારું થયું ખોટું છે ભલે તો કામ ભલે.
તું સોપર્યો. અલે હાથી મોટ હતો.
ના, અરે જોજો યાર તમારે યાર લે બે આવો તો એવા બેજો.
અહીં કાંઈ કૂતરા નહીં કાઢ્યો.
હવે તો ઊભો નહીં થાય હવે સીધો ઈથી હવે ઊભો ના થાય, પટી ગયો હવે બધી કાઢે.
હું તો કહું છું ખબરો દવાખાને લઈ ગયો ને શોખ જોરાવ બોરાવ હોય.
એવું છે કશું
હા,
દવા કરો, દુઆ કરો.
ખબર પડી?
એ તો બે કરવું તો પડશે જ તાન. હવે આ વધારે નહીં થયું તમને? વધારે નહીં લાગતું?
અલ્યા
અત્યારે વધારે છે યાર, તમે કઈ બહુ મહેમાની નહીં આવે.
એ વાત સાચી. મારા ઘેર કોણ આવે પછી?
તને
કશો વાંધો નહીં, આપણે ગાડી હું બોલાવું તમને હોતી, બરોબર?
જો આમ બંધી નાખ્યો છે પછી આવ્યો છે, ગાડી બાડી બોલાવો તમે.
કશો વાંધો નહીં, હું ગાડી બોલાવું, બરોબર?
સારું બેટો, આપણે રહેશું, આપણે રહીએ.
તો એ ના હોય તો એક કામ કરો, તમારે સાપડા ગરમી છે, હવે ઠંડાનું હોય તો આરામ કરો રમૂજી બે જણા.
ના ના, સારું પડશે, સારું પડશે.
અરે તમે ઊંઘવા હોય, ઊંઘવા ઊંઘવા હોય, હું મોથો ટાળી આલું, ગોદડું ગોદડું પથરી આલું.
બસ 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 બસ. ના
પછી બોલો તમે
અલ્યા, બે ડુસા પડ્યા હતા કાંઈ, હું તો મરી ગયો તો ડોશી ડોશી હપ્પુજી કઈ રહી ગયો, હપ્પુજી હાલ
અરે ના, હું નહીં, હું નહીં બેઠો, હું નહીં બેઠો, હું શું?
કે ડોહો જતો રહ્યો, જતો રહ્યો ડોહો, એમ કહી દો.
અરે એમ થોડા જતા રહો યાર, તઈ શી વાત કરો છો? જગીભાઈ, તઈ રોટલા બોટલા ખાઈ લો એવું હતું.
ના, બીજું ખાવા ના આવ્યું ઉષા પડે અમે કઈ આ તો
અરે હું નહીં, પણ હવે બંધી કાઢે છે.
એટલે પપ્પા બદલે ગોવાનો નહીં યાર.
હેઠું આપણે તો અમે ઓવો ઓવો
જવું છે? હા યાર, પછી હું હજુ ફોન કરું તો આવજો મારા ના.
સારું.
ફોન કરજો ને, આજે તમારા ઘેર આવીએ જ નહીં.
હો,
કોનો વોશ કરો તો અમે તમારા ઘેર આવશું.
ના ના, આવજો ભાઈ યાર, હજી તો આવજો.
તમે ઓનો વોશ કરો તો તમારે સારું થાય ને કોઈ સારું નહીં થાય.
કશો વાંધો નહીં, હજુ હું ફોન કરું તો આવજો.